હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જે પીઆરની વાત હતી કે જ્યાં આગળ માર્ક મિલરનું નવું અનાઉન્સમેન્ટ આવ્યું કે જ્યાં આગળ એલએમઆઈએ વાળા જે પચાસ પોઈન્ટ અને બસો પોઈન્ટની જે વાતો હતી, આ પોઈન્ટ્સ હવેથી ક્લેમ નહીં કરી શકાય અથવા તો આઈઆરસીસીના જે સીસી પોઈન્ટ ક્લાસ જે છે એની અંદર એનું કાઉન્ટિંગ નહીં આવે. આની ડેટ અનાઉન્સમેન્ટ માટે અત્યારે ફાઇનલી ડેટ અનાઉન્સમેન્ટ આઈઆરસીસીએ કરી દીધી છે. એની ડેટ અનાઉન્સમેન્ટ જ્યારે વાત હતી ત્યારે માર્ક મિલરે બી એમના સ્ટેટમેન્ટમાં એક વાત કીધી હતી કે એઝ સૂન એઝ પોસિબલ આને રિલીઝ કરવાની વાતો આવશે. પરંતુ આ ડેટ તો અત્યારે આઈઆરસીસી તરફથી આવી રહી છે, પરંતુ આની અંદર મેઇન હજી ઘણા બધા કન્ફ્યુઝિંગ ક્વેશ્ચન છે કે જેનો આન્સર આઈઆરસીસી તરફથી અથવા માર્ક મિલર તરફથી હજી બી નથી આપવામાં આવ્યો, એટલે એક સસ્પેન્સ છે. વિડીયો લાસ્ટ સુધી જોજો, પૂરો જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. હવે મેઇનલી આપણે આજે જો ટોપિકની અંદર વાત કરીએ તો માર્ક મિલરનું જે ન્યૂ અનાઉન્સમેન્ટ હતું એની અંદર એમણે જે પચાસ પોઈન્ટની વાત કરી હતી, જે બસો પોઈન્ટ હતા, એટલે કે પહેલાં આપણે એક જોઈ લઈએ કે બસો પોઈન્ટ જે વાત હોય એ ઓનલી ઓ કેટેગરી, કેનેડામાં ઓ કેટેગરી કે આપણે ઝીરો કેટેગરી કહીએ એ લોકો માટે જ હોય છે કે ઓ કેટેગરી અને ઝીરો કેટેગરીની વાતો હોય છે કે મેનેજરિયલ લોકો જેને ઓફર લેટર હોય, મેનેજર લેવલનો જેની પાસે જોબ ઓફર હોય અને એલએમઆઈ હોય, એમને આ પોઈન્ટ ક્લેમ કરવાનો અધિકાર મળતો હતો. હવે તો કે આ બસો પોઈન્ટ અને બીજા જે ઓફર લેટરવાળા હતા એમના પચાસ પોઈન્ટ, આ એક્સપ્રેસ એન્ટ્રી ક્લાસની અંદરથી જ્યારે બી સીઈસીની ફાઇલ જ્યારે બી જ્યારે બી એક્સપ્રેસ એન્ટ્રીની ફાઇલ મૂકવામાં આવે ત્યારે આને હવેથી ક્લેમ નહીં કરી શકાય. આ અનાઉન્સમેન્ટ જે ડેટ જે અત્યારે આવી છે આઈઆરસીસી તરફથી એ સ્પ્રિંગ બે હજાર પચીસની વાત કરવામાં આવી છે. સ્પ્રિંગ બે હજાર પચીસની જો વાત કરીએ તો હજી તો એવું કહી શકાય કે એપ્રિલ મેથી લઈને ઓગસ્ટ સુધીની જો વાત કરીએ તો બે હજાર પચીસ ત્યાં સુધી જે ફાઇલો છે એ લોકોએ કઈ રીતે કાઉન્ટિંગ કરવાનું? પહેલો સવાલ આની અંદર મેઇન કન્ફ્યુઝિંગ એ આવે છે કે જે અત્યારે જૂની ફાઇલો છે શું એ રનિંગ રહેશે, એ લોકોના પોઈન્ટ ઓછા થઈ જશે? માનો કે એક એક્ઝામ્પલ હું તમને કહું, સરળ એક્ઝામ્પલ કે તમારો પાંચસો ને ત્રીસનો પોઈન્ટ છે, એમાં પચાસ પોઈન્ટ જોબ ઓફરના અથવા એલએમઆઈના છે, તો શું આ પોઈન્ટ જે છે એ હવેથી એમના માઇનસ થઈ જશે અથવા જ્યાં સુધી સ્પ્રિંગ બે હજાર પચીસ સુધી આ કન્ટિન્યુ રહેશે? આ પહેલો સવાલ. બીજો સવાલ તો કે આની અંદર સૌથી મોટો કે આની ફાઇનલ ડેટ કઈ? તો કે એ અનાઉન્સમેન્ટ હજી આઈઆરસીસી નથી કરી. જ્યારે બી અનાઉન્સમેન્ટ થશે અમે ટ્રાય કરશું કે તમારી સુધી જલ્દીથી જલ્દી અનાઉન્સમેન્ટ પહોંચાડીએ. થર્ડ વસ્તુ, સ્પ્રિંગની અંદર જો વાત કરીએ સ્પ્રિંગ ઇન્ટેક બે હજાર પચીસ, તો એ તો એપ્રિલથી ઓગસ્ટની વચ્ચેની વાતો છે, તો ત્યાં આગળ અગર આપણે વિચારીએ તો કયા મંથથી લાગુ થશે? અથવા ત્યાં સુધી માનો કે કદાચ બે ફાઇલ છે કે જેના પાંચસો ત્રીસ પોઈન્ટ પચાસ પોઈન્ટ ક્લેમ કરેલી ફાઇલ અને પચાસ પોઈન્ટ નહીં ક્લેમ કરેલી ફાઇલ, શું બંનેને સમાન ગણવામાં આવશે કે બંને અલગ અલગ રીતે એનું સીઆરએસ સિલેક્શન થશે? આ રીતના ઘણા બધા ક્વેશ્ચન્સ અત્યારે ક્લાયન્ટના મગજમાં આવી રહ્યા છે, આઈઆરસીસી પાસે બી પહોંચી રહ્યા છે કન્ટિન્યુઅસલી ક્વેશ્ચન, પરંતુ આના ઉપર હજી કોઈ ક્લિયરન્સ નથી. સમહાવ એવું આશા છે કે કદાચ ક્રિસમસ વેકેશન છે, ન્યૂ યર વેકેશન એમનું જે ચાલે છે ત્યારબાદ આના અનાઉન્સમેન્ટ આવવાની શક્યતાઓ છે. જ્યારે બી આવે છે આઈઆરસીસી તરફથી અપડેટ, અમે તમારી સાથે શેર કરવાની કોશિશ કરશું. તમને શું લાગે છે કે આ કઈ રીતે આ ચેન્જીસને ઇમ્પ્લિમેન્ટ કરશે આઈઆરસીસી કેનેડા? જે બી હોય તમારો ઓપિનિયન એ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો અને જો મારો અમારો આ પ્રયત્ન સારો લાગ્યો એક લાઇક કરી દેજો અને તમારી કોઈ બી ક્વેશ્ચન્સ હોય કોમેન્ટમાં જરૂરથી પૂછજો. તમારો કોઈ ઓપિનિયન ફીડબેક આપવા માગો એ બી પૂછજો. અને એચએમ વિઝા યુરોપ તમે યુટ્યુબમાં ટાઈપ કરશો તો તમને ડાયરેક્ટલી અમારી બીજી ચેનલ આવશે, પ્લીઝ એને બી સબસ્ક્રાઈબ કરો ને તમારો આવો સપોર્ટ આપતા રહેજો એવી અમારી વિનંતી. Thank you so much. જય હિન્દ, જય ભારત.